નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ અગિયાર science ચેપ્ટર નંબર એક જે છે એમાં ઉદાહરણ છ ની વાત કરવાના છીએ. તો ઉદાહરણ છ ની અંદર આપણને આપેલું છે કે નીચે આપેલા કયા ગણ જે છે એ શાંત છે અને કયા ગણ જે છે એ અનંત છે તે નક્કી કરો. તો સૌથી પહેલા આપણે જે છે જો પહેલા ગણની વાત કરીએ તો x કે જ્યાં x belongs to n એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો ગણ છે અને x minus one અને x minus ટુનો ગુણાકાર ઝીરો છે, તો આપણે કહી શકીએ કે x minus એક બરાબર ઝીરો અથવા તો x minus બે બરાબર ઝીરો. તો અહીંયા માઇનસ એક સામે વહી જશે તો પ્લસ એક થશે અને અહીંયા જે છે માઇનસ બે સામે જશે તો પ્લસ બે. એનો મતલબ જે છે કે પહેલા ગણની અંદર ફક્ત બે સભ્ય છે, એક અને બે. તો પહેલો જે છે એ થશે શાંત ગણ. ત્યાર પછી બીજા ગણની જો વાત કરવામાં આવે તો x કે જ્યાં x belongs to n છે અને x square બરાબર ચાર આપેલા છે. હવે x square બરાબર આપણને ચાર આપેલા છે તો બંને બાજુ વર્ગમૂળ લઈ લઈએ તો પ્લસ ઓર માઇનસ બે થશે. પણ x જે છે પ્રાકૃતિક સંખ્યા છે એટલે માઇનસ બે આવશે નહીં, તો x બરાબર પ્લસ બે થશે. તો એનો મતલબ બીજાની અંદર ફક્ત એક જ સભ્ય આવેલો છે બે, તો એ પણ થશે શાંત ગણ. ત્યાર પછી ત્રીજા ગણની જો વાત કરવામાં આવે તો x કે જ્યાં x belongs to n છે અને ટુ એક્સ માઇનસ એક બરાબર ઝીરો છે, તો ટુ એક્સ માઇનસ એક બરાબર ઝીરો છે તો માઇનસ એક સામે જશે તો પ્લસ એક, બે ગુણાકારમાંથી ભાગાકારમાં જશે તો એકના છેદમાં બે થશે. હવે એકના છેદમાં બે પ્રાકૃતિક સંખ્યા નથી, તો આપેલા ગણની અંદર એક પણ સભ્ય થશે નહીં, તો એનો જવાબ આવશે ખાલી ગણ, એટલે એક પણ સભ્ય નથી અને ખાલી ગણ જે છે એ શાંત જ કહેવાય. તો ત્રીજો જે છે ગણ એ પણ શાંત ગણ છે. ત્યાર પછી ચોથા ગણની વાત કરીએ તો x કે જ્યાં x belongs to n છે અને x અવિભાજ્ય સંખ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા બે, ત્રણ, પાંચ, સાત એમ અનંત સુધી જે છે એ આવેલી છે, તો તેથી આપણે કહી શકીએ કે આ અનંત ગણ છે. ત્યાર પછી પાંચમા ગણની જો વાત કરવામાં આવે તો x કે જ્યાં x belongs to n છે ને x અયુગ્મ પૂર્ણાંક સંખ્યા છે, એનો મતલબ એક, ત્રણ, પાંચ, સાત આ બધી એકી સંખ્યાનો ગણ છે, તો આ પણ જે છે એ અનંત ગણ કહેવામાં આવે છે. તો તે અનંત સુધી જશે એટલે પાંચમો પણ અનંત ગણ છે. તો બહુ જ સરળ એવો દાખલો હતો, તો મને આશા છે કે તમને સમજાઈ ગયો હશે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.